નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મેહફુઝા ઝેડ હકીમ સીવણ ક્લાસની બહેનોને સર્ટિફિકેટ અર્પણ કરાયા. પંથકમાં સત્કાર્યોની સુવાસ પ્રસરાવતી સંસ્થા એટલે બચ્ચો કા ઘર આમોદ. આમોદ સ્થિત બચ્ચો કા ઘર સંચાલિત મહેફુઝા ઝેડ હકીમ સીવણ ક્લાસીસ ચાલુ રહ્યો છે. આમોદનગર સહિત પંથકના ગ્રામ્ય વિસ્તારની બહેનો તાલીમ મેળવી રહી છે. આ ટ્રસ્ટ દ્વારા મહિલાઓને પગભર કમાવા માટે પણ અનેક પ્રકારના કાર્યો કરવામાં આવી રહ્યા છે. ગરીબ બહેનોના કલ્યાણ અર્થે સીવણ ક્લાસ ચલાવવામાં આવે છે, જેમાં આજ સુધીમાં અનેક બહેનોએ તાલીમ લઈ અને પોતાની પગ પર ઊભી થઈ છે. આ ઉપરાંત શાળામાં અભ્યાસ કરતા બાળકોના કોમ્પ્યુટર ક્લાસ પણ ચાલી રહ્યા છે. તદુપરાંત અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય છે. આજરોજ યોજાયેલ કાર્યક્રમમાં સંસ્થાના તાલીમ લીધેલ મહિલાઓની સરકાર માન્ય સર્ટિફિકેટ અર્પણ કરવામાં આવ્યા હતા. તદુપરાંત પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહિત ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. આમોદ જંબુસર માર્ગ પર બચ્ચો કા ઘર નામની સંસ્થા આવેલી છે. આ સંસ્થા વર્ષ 1977થી સેવામાં કાર્યરત છે, જ્યાં 1700થી વધુ બાળકો ધાર્મિક તેમજ શૈક્ષણિક અભ્યાસ મેળવી રહ્યા છે. અહીંયા મુસ્લિમ બાળકો મઝહબી શિક્ષણ મેળવી રહ્યા છે. સાથે જ અહીંયા ગુજરાતી માધ્યમના ધોરણ 1થી 12 તેમજ ઇંગ્લિશ મીડિયમના 8 સુધીના વર્ગો કાર્યરત છે, જેમાં હિન્દુ, મુસ્લિમ સહિત દરેક જ્ઞાતિના બાળકો શૈક્ષણિક અભ્યાસ મેળવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આ નામાંકિત સંસ્થા દ્વારા ધાર્મિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી સહિત મહિલાઓને પણ પગભર કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ ઉપરોક્ત કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી હતી અને હાજર મેદની સમક્ષ બચ્ચો કા ઘર આમોદની તમામ કામગીરીનો ચિતાર રજૂ કર્યો હતો. આ કાર્યક્રમમાં સીવણ ક્લાસીસની તાલીમ પૂર્ણ કરેલ કુલ 38 જેટલી બહેનોને સરકાર માન્ય સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. સાથે જ ધોરણ 10ની પરીક્ષામાં 80%થી વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવાના હેતુસર તેઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે બચ્ચો કા ઘર આમોદના ટ્રસ્ટી મૌલાના ઇસ્માઇલ દયાદરવી સાહેબ તેમજ અતિથિ વિશેષ તરીકે આમોદના નાયબ મામલતદાર કિંજલબેન આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, સીવણ ક્લાસની તાલીમ લઈ રહેલ બહેનો સહિત આમોદ તેમજ આસપાસના ગામોમાંથી પધારેલ મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ વેળાએ સંસ્થાની ઉપરોક્ત તમામ કામગીરીને બિરદાવી હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.